સૌથી વધુ કોણ ગમે? કેટલાય જવાબ આવે છે. કોઈ કહે છે બા અને મમ્મી ગમે, કોઈ કહે દાદી, કોઈ કહે બાપુ. બધા અલગ અલગ નામ કહે છે. ચાલો, કોણ ગમે અને કેમ ગમે એનું એક સુંદર ગીત જોઈએ. ગીત મજાનું.
બા વિના મને ખવડાવે કોણ? બા વિના મને સુવડાવે કોણ? બા વિના મને ખવડાવે કોણ? બા વિના મને સુવડાવે કોણ? વાલા મારા બા મને વાલા મારા બા, વાલા મારા બા મને વાલા મારા બા. બાપુ વિના મને રમાડે કોણ? સાયકલ પર મને બેસાડે કોણ? બાપુ વિના મને રમાડે કોણ? સાયકલ પર મને બેસાડે કોણ? વાલા મારા બાપુ મને વાલા મારા બાપુ, વાલા મારા બાપુ મને વાલા મારા બાપુ. દાદી વિના મને લાડ કરે કોણ? લાડવો મોટો મને આપે કોણ? દાદી વિના મને લાડ કરે કોણ? લાડવો મોટો મને આપે કોણ? વાલા મારા દાદી મને વાલા મારા દાદી, વાલા મારા દાદી મને વાલા મારા દાદી. દાદા વિના મને વાર્તા કરે કોણ? મંદિરે મને લઈ જાશે કોણ? દાદા વિના મને વાર્તા કરે કોણ? મંદિરે મને લઈ જાશે કોણ? વાલા મારા દાદાજી મને વાલા મારા દાદાજી, વાલા મારા દાદાજી મને વાલા મારા દાદાજી, વાલા મારા દાદી મને વાલા મારા દાદી, વાલા મારા બાપુ મને વાલા મારા બાપુ, વાલા મારા બા મને વાલા મારા બા, વાલા મારા બા મને વાલા મારા બા.
સાંભળો અને બોલો. તમારા ઘરના સભ્યોના નામ કહો. તમારા મમ્મી કે બાનું નામ કહો. તમારા ભાઈ બહેનના નામ કહો. તમારા પપ્પા કે બાપુજીનું નામ શું છે?
તમારામાંથી મોટું કોણ છે? ભાઈ કે બહેન? ઘરે તમને કોણ વાર્તા કહે છે? તમને બહાર ફરવા કોણ લઈ જાય છે? તમને કોની સાથે બહાર ફરવા જવાની મજા આવે છે? શા માટે? ઉખાણા. દિવાળીએ આવે છે, મીઠાઈ કપડાં લાવે છે, બાના એક ભાઈ છે, બોલો એ કોણ છે? મને કહે છે બેબી, બાને કહે છે ભાભી, બાપુને મોટા ભાઈ કહે છે, બોલો તે મારા કોણ છે? બાળદોસ્તો, આપણે કયા તહેવારમાં ઘર શણગારીએ અને ફટાકડા ફોડીએ છીએ? હા, ઉપરાંત આપણે નવા કપડાં પહેરીએ અને મીઠાઈ પણ લાવીએ છીએ. ઉત્તરાયણમાં આપણે શું કરીએ છીએ? આપણે કયા તહેવારમાં એકબીજા પર રંગ છાંટીએ છીએ? તમને સૌથી વધારે કયો તહેવાર ગમે? સમજો અને વાંચો. બાળદોસ્તો, તમને ન, મ, ગ, જ, વ, ર, સ, દ મૂળાક્ષરો ઓળખતા આવડે છે. તો ચાલો આ મૂળાક્ષરોથી બનતા કેટલાક શબ્દો વાંચીએ. વ ન, જ ન, મ ન, વ ર, દ ર, મ ર, ર મ, દ મ, ન મ, ર સ, ન સ, દ સ, મ ગ, જ ગ, મગજ, મગન, વરસ, જગન, સરસ, ગરમ, મગર, વજન.
વાર્તા. મિત્રો, હવે આગળ વધીએ. આપણે સરસ ગીત અને ઉખાણા જોયા, સાંભળ્યા અને સમજ્યા પણ ખરા. ચાલો હવે એક નાનકડી પણ મજાની વાર્તા જોઈએ. વાર્તાનું નામ છે વાંદરો અને ખિસકોલી. એક વાંદરો ઝાડ ઉપર બેઠો હતો. વાંદરાની પૂંછડી બહુ જ લાંબી હતી. એટલી લાંબી હતી કે જમીન સુધી લટકી રહી હતી. એક ખિસકોલી જમીન પર ઉછળી અને કૂદી રહી હતી. અચાનક તેણે એક પૂંછડી જોઈ. તેણે વિચાર્યું, આ હિંચકો ક્યાંથી આવ્યો? થોડીવાર પહેલાં તો નહોતો. તે પૂંછડી પર ચડીને હિંચકા ખાવા લાગી. વાંદરાને ગલીપચી થઈ. તેણે નીચે જોયું. તે હસીને બોલ્યો, બહેન ખિસકોલી, આ શું કરી રહી છે? મને ગલીપચી થઈ રહી છે. ખિસકોલી ચમકી. વાંદરાભાઈ, આ તમે છો? હું તો તમારી પૂંછડીને હિંચકો સમજીને હિંચકા ખાઉં છું. બહુ મજા આવી રહી છે. આમ ખિસકોલી હસીને વૃક્ષની ડાળી ઉપર ચડી ગઈ. જવાબ આપો. 1. રાત્રે ખિસકોલી ક્યાં સૂઈ જતી હશે? 2. વાંદરાની પૂંછડીએ કોણ કોણ લટકી શકે? 3. તમે કોની પૂંછડીએ લટકીને હિંચકા ખાઈ શકો? 4. વાંદરાની પૂંછડી પર વાળ હોય કે ના હોય? 5. હિંચકા ખવાય, લાડવા ખવાય, બીજું શું શું ખવાય? બાળદોસ્તો, ખિસકોલી વાંદરાની પૂંછડીથી હિંચકો ઝૂલી તમને છત્રી, ત્રાજવું, લાકડી અને રૂમાલ મળે તો તમે શું શું કરો? ક મૂળાક્ષર. બાળદોસ્તો, આજે એક જોડકણું સાંભળીએ. પેલા કબૂતરની પાંખો, એની લાલ ગોળ આંખો, એ તો ગળું ફૂલાવે કેવું, ગોળ ગોળ ફરે ફૂદરડી જેવું. કબૂતર શબ્દ વાંચતા કે બોલતા પહેલા શું બોલાય છે? હા, પહેલા બોલાય છે ક. હવે ક પર ગોળ કરીએ. હવે ક આવતો હોય તેવા શબ્દો બોલો. આવડશે ને? હા. કમળ, બતક, બકરી, ચકલી. એક.
કચરો. હા હા, બરાબર છે. પછી કસરત અને સૈનિક પણ આવી શકે. હવે મળેલા શબ્દોમાં જ્યાં ક છે તેની નીચે લીટી કરીએ. હવે તમારે ક જાતે લખતા શીખવાનું છે. બ મૂળાક્ષર. દોસ્તો, આ શાનું ચિત્ર છે? હા, આ ટેબલનું ચિત્ર છે. હવે એ કહો, ટેબલ શબ્દ બોલીએ તો વચ્ચે શું બોલાય છે? પહેલા મનમાં શબ્દ બોલો ને કહો. હા, બરાબર, વચ્ચે બ બોલાય છે. હવે બ પર ગોળ કરીએ. હવે શું કરવાનું છે? હા, બ આવતો હોય તેવા શબ્દો આપવાના છે. તો તૈયાર છો ને? બકરી, બદામ, સાબર, કાબર, બતક અને છાબડી. હવે શું કરવાનું? બ નીચે કરવાની લીટી. આ બ જુઓ અને જાતે લખો. અમૂળાક્ષર. બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આ ચિત્ર જુઓ અને તેની નીચે એક શબ્દ આપ્યો છે તે વાંચવાનો પ્રયત્ન કરો. આ અજગરનું ચિત્ર છે અને શબ્દ લખ્યો છે અજગર. તમે અજગર શબ્દ બોલો ત્યારે પહેલા શું બોલાય છે? અજગર શબ્દ બોલતા પહેલા અ બોલાય છે. હવે અ પર ગોળ કરીએ. બાળ દોસ્તો, હવે અ આવતો હોય તેવા શબ્દો બોલો. અનનાસ, 11, પછી અમદાવાદ, અમન, અખરોટ, અજય. ઘણા શબ્દો આવી શકે. યાદ રાખજો કે અ થી શરૂ થતા શબ્દો જ મળશે. અ વચ્ચે કે છેલ્લે આવતો હોય તેવા શબ્દો મળશે નહીં. હવે શબ્દમાં જ્યાં અ આવ્યો છે ત્યાં નીચે કરી દઈએ લીટી. હવે તમારે તમારી જાતે અ લખતા શીખવાનું છે.
છ મૂળાક્ષર. બાળદોસ્તો, અહીં એક શબ્દ અને બાજુમાં એક ચિત્ર આપ્યું છે. કયો શબ્દ હશે? હા, માછલી લખેલું છે. હવે એ કહો, માછલી શબ્દ બોલો ત્યારે વચ્ચે શું બોલાય છે? બરાબર દોસ્તો, વચ્ચે બોલાય છે છ. હવે આપણે છ પર ગોળ કરીએ. દોસ્તો, હવે એવા શબ્દો કહો જેમાં છ આવતો હોય. ચાલો હું મદદ કરું. છગન, છત્રી, કચ્છ, છછુંદર, છ, વાછરડું. હવે શબ્દોમાં જ્યાં છ આવ્યો છે ત્યાં નીચે લીટી કરી દેવાની. તમારે અહીં જોઈને તમારી જાતે છ લખતા શીખવાનું છે. તમને જરૂર આવડી જશે. આંગળી ફેરવો. બાળમિત્રો, અહીં બતાવ્યા મુજબ આંગળી ફેરવીને મૂળાક્ષરોના આકારો યાદ રાખી શકાય છે. જ્યાં એકડો લખ્યો છે તે તીરના છેડા બાજુથી આંગળી ફેરવવાની શરૂઆત કરવાની છે. જુઓ, આ ક છે, એમાં આ રહ્યો એક. ચાલો શરૂ કરીએ. એક અને બે. દોસ્તો, બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો. માત્રા આ. બાળમિત્રો, ક, બ, અ અને છ મૂળાક્ષર ઓળખતા અને લખતા શીખી ગયા. હવે આ ચિત્ર જુઓ અને કહો, આ શાનું ચિત્ર છે? બરાબર, આ કાચબાનું ચિત્ર છે. હવે તેની બાજુમાં શું લખ્યું છે? તેની બાજુમાં કાચબો લખ્યું છે. દોસ્તો, આપણે કાચબો શબ્દ બોલીએ છીએ તો પહેલા શું બોલાય છે? મનમાં બોલો, પછી કહો. હા, કા બોલાય છે. આપણે કાને બોક્સની નીચે લખીએ. જુઓ, આ છે ક અને આ છે કા. હું અહીં બ લખું તો બાજુમાં બા લખાશે અને અ લખું તો બાજુમાં આ આવે. એવી જ રીતે છની બાજુમાં છા આવે.
હવે તમારે મને કા આવતો હોય તેવા શબ્દો યાદ કરીને કહેવાના છે. કા આવતો હોય તેવા શબ્દો: કાગડો, કાગળ, દુકાન, આકાશ, બટાકા, કાબર, મકાન. સરસ. હવે બા આવતો હોય તેવા શબ્દો: બાજરી, બાકસ, બારણું, બારમાસી. અને આ આવતો હોય તેવા શબ્દો: આગ, આકાશ, આસોપાલવ, આખલો. હવે છા આવતો હોય તેવા શબ્દો: છાસ, છાપરું, છાબડી, પડછાયો. શબ્દમાં છા પહેલા, વચ્ચે અને છેલ્લે પણ આવી શકે. માત્રા એ. દોસ્તો, ચાલો હું એક ચિત્ર બતાવું. ચિત્ર જોઈ અને તેની સામે લખેલો શબ્દ તમારે વાંચવાનો છે. આ શેનું ચિત્ર છે? કોણ કહેશે? હા, આ કેરીનું ચિત્ર છે. તેની સામે લખેલો શબ્દ કેરી છે. કેરી શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? કે બોલાય છે. કની સામે કે લખેલો છે. બની સામે બે આવશે. હા, બરાબર. એવી રીતે અ તો એ અને છ તો છે. વની સામે વે, રની સામે રે, સની સામે સે અને દની સામે દે. દોસ્તો, હવે જે શબ્દોમાં કે આવતો હોય તેવા શબ્દો આપવાના છે. કેરમ, કેળા, કેનાલ. બે આવતો હોય તેવા શબ્દો: બેગમ, બેગ, બે. એ આવતો હોય તેવા શબ્દો: એક, એરણ. છે આવતો હોય તેવા શબ્દો: છેડો, છેલ્લે, વછેરો.
વે આવતો હોય તેવા શબ્દો: વેપાર, વેદ, વેણી, વેલણ. રે આવતો હોય તેવા શબ્દો: રેતી, રેખા, ખારેક. સે આવતો હોય તેવા શબ્દો: સેવ, સેતુર, સેના. દે આવતો હોય તેવા શબ્દો: દેવ, દેવળ, દેશ, દેરાસર. વાંચો અને સમજો. હવે આ શબ્દોને આધારે કાનાવાળા તથા એક માત્રાવાળા શબ્દો શીખીએ. મગ, માગ, માગે. મગ શબ્દમાં મને કાનો કરીએ એટલે થાય માગ અને માગ શબ્દમાં ગ ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને માગે. મગ, માગ, માગે. રમ, રામ, રમે. રમ શબ્દમાં રને કાનો કરીએ એટલે થાય રામ અને રમ શબ્દમાં મ ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને રમે. રમ, રામ, રમે. મન, માન, મને. મન શબ્દમાં મને કાનો કરીએ એટલે થાય માન અને મન શબ્દમાં ન ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને મને. મન, માન, મને. ગજ, ગાજ, ગાજે. ગજ શબ્દમાં ગને કાનો કરીએ એટલે થાય ગાજ અને ગાજ શબ્દમાં જ ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને ગાજે. ગજ, ગાજ, ગાજે. જગ, જાગ, જાગે. જગ શબ્દમાં જને કાનો કરીએ એટલે થાય જાગ અને જાગ શબ્દમાં ગ ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને જાગે. નમ, નામ, નમે.
નમ શબ્દમાં નને કાનો કરીએ એટલે થાય નામ, અને નમ શબ્દમાં મ ઉપર માત્રા કરીએ એટલે શબ્દ બને નમે. નમ, નામ, નમે. બાળદોસ્તો, આ શબ્દો તમારી નોટબુકમાં લખો. વાંચો અને લખો. બાળમિત્રો, અહીં આપેલા કેટલાક શબ્દો અને વાક્યો પહેલા વાંચવાના છે અને પછી સારા અક્ષરે લખવાના છે. જમ, જેમ, બસ, બેસ, છક, છેક, મન, મને, આમ, એમ, કામ, કેમ, અમે, અમને, કામ, આમ, બામ, અમર, કાનન, કમર, જનાવર, બજાર, અવાજ, અજગર, અજબ, મગજ, બેસ, બેસે, બેસે છે, કર, કરે, કરે છે, આવ, આવે, આવે છે. આમ, આવ, બેસ, કામ કર, બસ કર. આ બા છે. બા કામ કરે છે. આ બેન છે. બેન રમે છે. આ મામા છે. આ કાકા છે. પ્રવૃત્તિ: શાળાના ઝાડ પર અને આજુબાજુ આવતા પંખીઓને ઓળખી તેમના નામ યાદ રાખી બોલવા. મને વહાલા મારા બા ગીત પાક્કું કરી વર્ગખંડમાં રજૂ કરવું. આપણે સમજ્યા, શીખ્યા? ગીત દ્વારા પરિવારના સભ્યો અને તેમના પ્રેમ અને હૂંફ વિશે. સૂચના સાંભળી ચિત્ર દોર્યા. ક, બ, અ છ મૂળાક્ષરની ઓળખ અને લેખન. ક, બ, અ છ મૂળાક્ષર તથા કાનો અને માત્રાથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન, લેખન.